અત્યારે ધાર્મિક ને વનરાજભાઈ ને બધા અમે જઈ રહ્યા છીએ ઈટાસી જોવા માટે. તો જો આ બાજુ ઈટાસી અહીંયા હાલે છે, જો ભરવાનું કામ શરૂ છે.
And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં જાગી છે એમ દૂધ ભરીને આવ્યો ગમે છે અને જોઈ લો, અત્યારે ધાર્મિક ને વનરાજભાઈ ને બધા અમે જઈ રહ્યા છીએ ઈટાસી જોવા માટે. તો હાલો આપણે ગાડી લઈને જવાનું, આપણે હાલીને તો નથી જવાનું ઈટાસી જોવા.
And I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out. Everything just feels like a test that I fail.
પોગી ગયા છે આપણે તળાવ. જોઈ લો, બે દીમાં તો કેટલું સારું કરી નાખ્યું છે આ બધી. તમે આગલે વિડીયોમાં જોયું હોય તો બે દીમાં તો કાંટા જ હતા. અને હવે જો ડમ્ફર હાલ્યો છે બાજુ પાછું મારે છે ઉપર જરાક જોઈ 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 લો, પાયમાં સડીની પહેલાં લાગી ગયા ધાર્મિકના કાંટા. ક્યાં લાગ્યા? એટલે બે ત્રણ લાગી ગયા. હવે ડમ્ફર જો આવે છે પછી હાલો ઈટાસી અહીંયા હાલે છે, જો
તરસતા આ નયન મારા હવે તો તમને જોવાને.
ભરવાનું કામ શરૂ છે, જાય છે. ડમ્ફર પગી ગયો અહીંયા ઠેઠ, અમે પગી ગયા. ભરે ડમ્ફર ને જોવાનું સાબડું કેવડું સાબડું છે એનું ઈટાસી હે એસી વાળું ને તો એને મજો મજો હે.
તમારા હાલ નો પૂછો, તમારા હાલ કેવા.
એટલે હજી પાછું મારે ડોહો જોઈ લો કેમ કરે.
So depressed when I can't seem to get out.
But something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Fuck your lies, I'll do what I want.
કામ બાકી જોઈ લો, જોરો સોરસ શરૂ છે બધી બાજુ જોઈ લો કામ. આ બાજુ જો રોડ બનાવવાનું પાછળ થઈ ગયું, આ બાજુ ઠલવવાનું શરૂ છે અને આ બાજુ ભરવાનું શરૂ શરૂ રાખે છે. એટલે તો જો ઊંડું કરે છે. બાકી આવે ને મસ્ત સીન હે તે એમ કહે તું ટાયર સારા હે. જોઈ લો, આ છે આપણા ગુજરાતી ભાઈ. ગુજરાતી એના કાંઈ ઘટે? કાંઈ ન ઘટે. આપણો ભાઈબંધ બની ગયો ગાડીવાળો તે ગાડીને આપણે ગુજરાતી વાહ.
મને ભૂલી ગયા. હાલો.
ચલો.
જરી ઓછું રાખે, બાકી આખું ભરી
અરે વાહ, કેટલું ભીરું! અરે આપણને એમ કે થોડુંક સાબડું, અત્યારે સાબડે તો આખું ભીરું.
દસ આપણે તો આખું ભરી દે ડમ્ફર.
આની ઉપર આ રેવી મામા, ઓલા ઉપર ગો ઓલું હું ગાડલું નાખીને ન હોય જાય તો તો આ કેવું અસર હોય? ઓલા ઉપર તો નકરા પતરા.
આપણે એવું બધું જોઈ લીધું છે ને હવે નીકળી જાય બધા ઘર જવાનું. જોઈ લો, પાયલ ઉપર હાલવાની ખાલી જગ્યા નથી ને એમાં કેવો રોડ કરી નાખ્યો હવે. આ બાજુ બાવળા બાવળા કાઢી નાખ્યા બધા. શું ક્યાં તું?
ઘર ભેગું થાને ભાઈ.
એટલે જોઈ, લીટાસી વાળા અધેર હું રાખીને મૂકી રમ સટી દીધી. હવે નીકળી જવાનું ઘરે જવા માટે. રોડ એમ કર્યો આમાં આવી ગયો છું મારા કાકાને ઘરે, નાહી ધોઈને નવા કપડાં પહેરી, કારણ કે કાંઈ હતું નહીં. કારણ શું થઈ ગયું મારી કરતાં જો આ પંખો વધુ બોલે છે. તો જો અત્યારે સનસેટ કારીગર બની ગયો હું, જોઈ લો, માપપટ્ટી બાપપટ્ટી લઈને કારીગર બની ગયો ને જોઈ લો, આ એક મારી માટે શર્ટ સીવી નાખ્યો છે નવે નવો. કોઈને પહેરવો એટલે લઈ જજો તો આપણે સબસ્ક્રાઈબરોને મફત તારે આપી દેવો આપણે શર્ટ છે ને, મસ્તનો શર્ટ આર વાળો પાછો આપણે ચેનલનું નામ આવે ને એની ઘોડે જ તે. જો હાથ પગ ધોઈને ઘરે પગ્યો ને એટલી વારમાં જો પાછું આજે હેલિકોપ્ટર નીકળી ગયું. જો આ ચૂંટણીવાળાએ કામ લીધો બાકી, અને કોણ જીત્યું તે મને કોમેન્ટ કરો, મને તો કંઈ ખબર નથી કોણ જીત્યું એમ. જો જાય છે હેલિકોપ્ટર, આ ચૂંટણીવાળા જ એમાં ફેર ન હોય આપણે કેવીમાં.
Something deep inside won't let me quit. I swear that I'm inspired by all this shit. Tell me that I can and I won't. That's what guides me the most. Fuck your